યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો તમે બધા મજામાં છો? તો મહાદેવ મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો આપણે વીએ છીએ અત્યારે ઘરે, કારણ કે આ સવારમાં ટાઈમ રહ્યો તો રહ્યો નહોતો અને કાલે કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો આપણે બે ત્રણ દિવસ થા, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું એટલે આપણે કાંઈ વ્લોગ મૂકતા નહોતા. તો અત્યારે જો આપણે વીએ છીએ ઘરે અને અમારે કાવ્યા બે હાટુ ભાગ લાવ્યા છે. જોવો તમે,
ખોલ દે તો મમ્મી.
અમારે કાવ્યાબેન, અમારે ગલું જો બહાર રોવે છે, કારણ કે હું આવ્યો એટલે ઘર ઘરતા રમે છે.
હું ઘર કરતા રમું છું. જો,
હા, જો અમારે કાવ્યાબેન ઘર ઘરતા રમે છે. સફરજન ને બફરજન ને બધું બગાડવાનું ચાલુ કરી દીધું છે. કાં કાવ્યા?
આ સુંદરી છે.
હા, સુંદડી અમારે કાવ્યાબેન. જો અમારે કાવ્યાબેન હાટો હું લાવ્યો shakkar teti. આ બહુ મસ્ત હતી હો કાવ્યા, shakkar teti સુપર shakkar teti હતી.
શું ખાય?
હે, હોની ત્રણ કિલો
શું ખાય? એવું તો થાય.
મસ્ત હતી. તમારે કાવ્યાબેનને shakkar teti બહુ ભાવે, અત્યારે તડકાની મજા આવે shakkar teti.
એની કણી કણી કેમ છે?
કા કાવ્યા?
તો ત્રણ દડા આવ્યા છે.
આ મરચા મમ્મી, મમ્મી આમાં
હા, ત્રણ દડા આવ્યા. જોવો તમે, બહુ મસ્ત shakkar teti અત્યારે હતી એટલે આપણે લેતા આવ્યા, પછી કઈ મળે નહીં.
એમ કેમ? એમ કેમ?
એ આ સાસરિયા વાળી
અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હું બનાવ્યું આપણને ખબર છે નહીં. એમાં હું
ગુવાર
ગુવાર, અમારા મેડમને ગુવાર બહુ ભાવે એટલે.
બહુ ભાવે ગુવાર.
હા, ગુવાર તને ભાવે કાવ્ય?
મને ભાવે.
હા, કાવ્યાને વેકેશન પડી ગયું છે. કા કાવ્ય, કેટલું વેકેશન પડ્યું?
દસ.
હા, દસ દિવસનું વેકેશન પડી ગયું.
મહિના.
ખોટાડી, હજી ક્યાં વેકેશન પડ્યું? બસ તો હાલો, રસોઈ બને છે તો હમણાં બપોરા કરવા બેસી જઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ શું મમ્મા સુધારીને
અને અમારે જો દેશી કોઠી લાઈન મૂકી દીધી છે, ઠંડુ ઠંડુ પાણી થાય છે.
ગરમ ન ખવાય, પણ ગરમ ન ખવાય તુલસી પપ્પાને.
તો હાલો, તો મૂકી દે ફ્રીજમાં મૂકી દે. હાલો કાવ્ય, જો એ છે ગલકું છે. હાલો ફ્રીજમાં મૂકી દો, પેલા પાણીમાં ધોઈ નાખો અને પછી મૂકી દો ફ્રીજમાં, ઠંડી ઠંડી મજા આવે ખાવાની.
પેલા પાણીમાં ધોઈ નાખે.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કાવ્ય, હાશું ને? હે, ચાલો તો તો આપણે અત્યારે ખાવા બેસવાની તૈયારી, બપોરા કરવાની તૈયારી કરીએ છીએ. અને અમારા મેડમ શું કરે છે? જો કંઈક બોળ્યું છે ને, ગુંદા છે, ગુંદા ગુંદા.
ગુંદા કાઢે છે ને.
આવા ગુંદા કોણ ખાય?
કેટલા ત્રણ કાઢું?
જો ત્રણ ચાર કાઢ. અને હજી તાવડી તપે છે અને રોટલી બનાવવાની છે અને બટાકાનું શાક છે. તો અમારા કાવ્યબેનને તો રૂમાલ ઓઢીને આટા મારે છે. આપણે હાલો ગરમી કાઢતા આવીએ. હાલો, જો અમારો ગુંદા આ રીતના કોણ ખાય આવા પલાળેલા?
એક ધો ધોઈ નાખ.
એમ ખાઈ ગા કાવ્ય? વાટકો લઈ હાલ આપણે ગરમેર કાઢી નાખવી. તો ગરમેર કોણ કોણ ખાય? કારણ કે અત્યારે તો આથણાની સિઝન છે. તો આ રીતની કંઈક ગરમેર આવે, કોણ કોણ પલાળે તો કહેજો.
જો આ રીતની ગરમી આવે, આને છે ને આ રીતે પલાળવાની.
લાવો કાટમાં.
ઊભી રહે બેટા, ના ના તો તારા હાથ બગડે, લાય જલ્દી વાઇટ વાઇટ કયો લાઈને અહીંયા.
ના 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 ના, હું કાટમાં ના,
અમારે કાવ્યાબેન બહુ ગોલા છે, બસ લ્યો. તો જો આવા બધા હાથ બગડે, અમારે કાવ્યાબેન સમજે નહીં.
એટલે જ તે
અમારે કાવ્યાબેનને ખાવાનું બધું બહુ મન થાય. તો જો અમારે મેડમ કરે છે અત્યારે ખાવાનું કાઢે છે અને આપણે હાથ ધોઈ નાખીએ, કારણ કે હાથ બગડ્યા છે બહુ. અને આ તડકો બહુ છે, જોવો તમે બહુ તડકો છે આજ તો. કા કાવ્ય હાથ ધોઈ નાખી, હાથ લૂસી નાખી. અમારે કાવ્યાબેન તો બેસી ગયા મારી પહેલા. મેં કાવ્ય મારી પહેલા કાવ્ય તો હાલો જો ગુંદા બુંદા ધોઈને આવી ગયું છે અને ગરમરી આવી ગઈ છે. અને અમારે મેડમ જો ખાવાનું કાઢે છે બધું, કારણ કે અમારે કાવ્યાબેન કોળવું બનાવશે.
ઘોડું લઈ ઘોડું બનાવવાનું છે.
શાક તમને બતાવું, કારણ કે આપણે જો બટાકાનું શાક છે, રોટલી છે, કાવ્યાબેન બનાવે છે. હવે શું બનાવીશું કાવ્ય?
હે,
ઘોરવું બનાવ, ઘોરવું બનાવે, ઘોરવું. કા કાવ્ય? હા, કાવ્ય ઘોરવું બનાવે.
મજા આવે.
તો હાલો બધા ખાવા. તો આપણે શાક લઈ લેવા, હાથે લેવાનું છે શાક, ને રોટલી બનાવે છે એટલે હાથે લેવું પડે ને આપણે. તો આ રીતનું કંઈક બટાકાનું શાક છે, બટાકાનું શાક અને રોટલી.
રોટલી.
હાલો બધા ખાવા. કેમ કહીએ?
હમ જાજી કરજે જાજી.
આ ગરમ કોણ કોણ ખાય મને કોમેન્ટમાં કહેજો. અમે તો બહુ ખાઈ. કેમ કાવ્ય ખાઈ ગરમ? કાવ્યને બહુ ગરમ ફાવે.
અને પમદી દાખલા છે.
હા, એટલે અમારે કાવ્યબેન જોઈ દેવાનું છે સુરત, મોકલી દેવાના છે સુરત.
હા લે,
હા હા નહીં, હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો જો અત્યારે આપણે કરી દીધું છે ખાવાનું ચાલુ અને બહુ મસ્ત બટાટાનું શાક બન્યું છે. તો હાલો બધા ખાવા. ગુંદા,
મસ્ત ગુલાબ
અત્યારે અત્યારે કેટલું આપણું હોય.
હા અત્યારે કેટલું હાથમાં હોય ગુંદા હોય, ગરમ હોય. હા બહુ મસ્ત ગરમ રહે, બહુ મસ્ત ગરમ લાગે.
દસ વાતમાં હોય.
હાલો બધા ખાવા, ખાઈ લેવી, ખાઈને પછી મળીશું. વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. ટેટી ખાવા, કારણ કે ટેટી સુધારે છે અમારા કાવ્યાબેન. જો કા હાલો બધા ટેટી ખાવા.
હમ તો હાલો બધાય ટેટી ખાવા.
ધીમું ધીમું બોલે છે, ભૂખ લાગી ગઈ,
હમ કાંઈ ધીમું ધીમું નહીં, ભૂખ તો કાંઈ નહીં, ખાઈ લીધું શાક ને રોટલી ખાઈ લીધું છે ને હવે જો આપણે ટેટી ખા, કેમ કે
ખાઈ લીધું. તો હાલો બધા ટેટી ખાવા. કેટલી મસ્ત ટેટી છે.
મેં તો ત્રણ વાર શાક લીધું હતું.
કાઢી
હા
તો ટેટી સુધારવી છે આપણે ને ટેટી ખાઈ લેવી.
મજા આવે કા ટેટી ખાવાની કાવ્ય? મજા આવે? તો હાલો બધા ટેટી ખાવા ક્યાં તો ખરી.
હાલો બધા ટેટી ખાવા. અત્યારે ન કહેવાય, પછી જ કહેવાય. ખાઈ લે.
ખાઈ લીધા પછી, ખાઈ લીધા પછી કહેવાય. હમ જોઈ એ જો મણી ખાવા ટેટી.
જો સરસ છે ટેટી, ને આપણે ઠંડી કરી નાખી છે ને ફ્રીઝરમાં ઘડીક મૂકી દીધી હતી, ગરમ નહોતી એટલે ફ્રીઝરમાં મૂકી દીધી. એટલે જો અત્યારે ઠંડી થઈ ગઈ છે, એટલે હવે આપણે ટેટી ખાવાનું ચાલુ કર્યું છે. હવે અમારે કાવ્યાબેન જો ઝપટ કરે છે હવે.
અમારે કાવ્યાબેનને બહુ ટેટી ભાવે. ક્યાં કાવ્ય ટેટી ભાવે ને? તો હાલો આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. ટેટી મસ્ત ટેટી છે. તો કોને કોને ટેટી ભાવે કોમેન્ટમાં કહેજો. તો હાલો બધા ટેટી ખાવા માટે. કાવ્યાબેન જોવો તમે, મસ્ત ટેટી છે. તો હાલો ટેટી ખાઈ લેવી અને મળીશું પાછા વિડીયોમાં.
બી તો ગઈ જાને હોય, બી તો ગઈ જાને હોય.
હે હા, બી ગળી જાય ને બી બહુ ભાવે અમારે કાવ્યાને. મસ્ત ટેટી છે, બહુ મસ્ત મસ્ત ટેટી છે. હાલો તો બધાય તો ખાઈ લેવા ટેટી. તો જો અત્યારે આપણે ઘરે એવા છીએ અને અમારે કાવ્યાબેન તો જો આ
કેલ્શિયમ
હા, એમ એટલે
રીતે કંઈક હું બનાવીશ કાવ્યા?
શું?
સુરમું બનાવીશ, કેડિયારો બનાવે છે, કેડિયું હાટું જો અમારે, કારણ
હે
એ નહીં ન
કે
બહુ અત્યારે ગરમી તો ગજબની,
ખાવું હોય, એને ન ખાવું હોય.
હા એને ન ખાવું હોય અમારે કીડીઓને, કાં કીડીઓને બનાવવાનું છે કીડિયારું.
એટલે બહુ તોય લાગે.
એટલે કે અમારે કાવ્યાબેન રોજ કીડિયારું પૂરવા જાય છે. તો જો આ રીતનું કંઈક બનાવવાનું, ઘઉંનો લોટ, પછી અંદર નાખવાનું
આખો
નહીં ભાગ કરીને લો,
ભાખરીનો લોટ, પછી નાખવાનો અંદર તેલ અથવા ઘી અને ગોળ. કેમ કાવ્ય? તો કાવ્ય અમારે રોજ પછી સોળી નાખવાનું, પછી
પછી સોળી નાખવાનું, પછી વેરવાનું ધાબે.
બધે હા ધાબે વેરવાનું, નીચે વેરવાનું. કેમ?
હા, બોલ.
કારણ કે ચૈતર મહિનો છે એટલે આપણે એવું કરવું પડે, કારણ કે પહેલેથી આપણે કીડિયારું પૂરવી એટલે કીડિયારું પૂરવું પડે.
હમ.
કેમ કાવ્ય? તો હું પણ જાતો નાનો હતો ત્યારે, અને અત્યારે જો કાવ્ય જાય છે રોજ
હવે રાંધવા
હાલન તમે
કીડિયારું પૂરવા.
શીખ્યો એટલે પછી એવું બે
માથે માથે હાલન વિડીયો ઉતારો.
હા તો આપણે હા તો હમણાં જો કાવ્ય કહે છે વિડીયો ઉતરા ઉતારવા, તો આપણે ઉપર જઈ કાવ્ય કીડિયારું પૂરે, તો વિડીયોમાં
હોય
બસ મમ્મી
કન્ટિન્યુ બન્યા રહેજો. કાવ્ય જો અત્યારે કીડિયારું બનાવી નાખે એટલે
નહીં
હું મોટર
આપણે ઉપર જાય, હું તમને બતાવું કઈ રીતે આપણે કીડિયારું પૂરવી, તો
નવરી હતી
કયા રે ખબર આપણે.
વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો જો અમારે કાવ્યાબેન કીડિયારું પૂરવા જાય છે, જોવો તમે, આપણે હારે હારે જાય કીડિયારું પૂરવા. તો અહીંયા જગ્યામાં તો આપણે કીડિયારું પૂરવાનું નથી, ઉપર પૂરવાનું છે ધાબા ઉપર. તો કારણ કે ધાબા ઉપર બહુ કીડીઓ, ત્યાં તો કોઈ પૂરે નહીં. એટલે તો અમારે કાવ્યાબેન કે પપ્પા ધાબા ઉપર જવું, તો હાલ. તો જો અત્યારે આવી ગયા છે મેં ધાબા ઉપર. અમારે કાવ્યાબેન કીડિયારું પૂરે છે. ક્યાં પૂરવાનું? બસ ત્યાં પૂરી દેવાનું બધા. જો આ રીતે અમારે કીડિયારું કાવ્યાબેન પૂરે છે.
બસ એમ ઠેઠ સુધી આમ વેરતી જા, જાજુ જાજુ લેવાનું બેટા. હા, પછી એવું લાગે ને તો જો અહીંયા વેર દેવાનું, અહીંયા હોય ને અહીંયા જો આમ વેર દે, અહીંયા વેર દેવાનું બેટા, એમ ખાય.
એમ નહીં,
જો આ
એમ નહીં પપ્પા, તમે એને રહેવા દો.
તો જો આ રીતે આપણે કીડિયારું વેરી દેવાનું, કારણ કે કીડીઓ અહીંયા કેટલી આવશે.
ખાવા.
કાવ્ય તો જો અત્યારે આવી ગયા છે મેં ધાબા ઉપર, અને તડકો બહુ છે, કારણ કે એટલો તડકો છે, જો બહુ તડકો છે ઉપર, તડકો એટલો લાગે છે ને આજનો તડકો પાછો બહુ છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે હવે જઈએ નીચે, કારણ કે નીચે રસોઈનું કામકાજ ચાલુ છે અને ફોનમાં વાત કરે છે, કોની હારે કરે આપણને ખબર નથી. તો જઈએ આપણે નીચે, કારણ કે આ થોડો વહેલો એવો હતો, અમારે એક જગ્યાએ જવાનું હતું, પણ ત્યાં આપણે વ્લોગ બનાવ્યો છે, તો એ વ્લોગ પણ આવી જાય છે. તો એ વ્લોગ પરમ દિવસ આવશે, તો એ વ્લોગ તમે જોવાનું ચૂકતા નહીં, કારણ કે અમારા શિવશક્તિ ક્લાસીસ લોકોએ અત્યારે કુંડા અને પક્ષીઘર વિતરણ કર્યું છે, તો એ પણ આપણે વ્લોગ ઉતાર્યો છે. અને અમારા મેડમ જુઓ અત્યારે મરસું ખાંડી રહ્યા છે, બધું ખાંડી નાખવાનું છે
મારે ના કોરું પડે એ તો ખાંડવું પડે ને.
એવું છે, કોરું પડે ખાંડવું પડે. તો રસોઈમાં અત્યારે શું બનાવવાનું છે?
શું બનાવવું એવું થાય.
લે મોઢું બગડી ગયું. તો શું બનાવવાનું કે નક્કી નથી કર્યું હજી, કાંઈ નક્કી છે નહીં, કારણ કે શાકભાજી તો આપણે બપોરે લેતા આવ્યા છે, ગવારે છે અને તુરિયા છે અને લલકાય છે ને બધું છે.
નહીં, ગુવારે છે ને.
તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે આનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો બસ બીજું તો કાંઈ નહીં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બાય.